વાંકાનેર શહેર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે પ્રચંડ જનાક્રોશ સાથે મતદાન કરવા સંકલ્પ લેવાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર ખાતે રવિવારના રોજ કુળદેવીધામ દિગ્વિજયનગર પેડક ખાતે ક્ષત્રિય સમાજના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણી બદલ ક્ષત્રિય સમાજ દ્વારા નારી અસ્મિતાની રક્ષા અને શાસકોના અહંકાર સામે લડી લેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
માતાજીની સાક્ષીએ
માતાજીની સાક્ષીએ
સંકલ્પ કરું છું કે
સંકલ્પ કરું છું કે
આ અહંકારી ભાજપને
આ અહંકારી ભાજપને
નેસ્ત નાબૂદ કરવા
નેસ્ત નાબૂદ કરવા
આ ચૂંટણીમાં સાત તારીખે
આ ચૂંટણીમાં સાત તારીખે
મારો અને મારા પરિવારનો મત
મારો અને મારા પરિવારનો મત
કોંગ્રેસના ઉમેદવારને અપાવીશ.
કોંગ્રેસના ઉમેદવારને અપાવીશ.
સાથે સાથે મારા સંપર્કવાળા જે કોઈ લોકો હશે એમને વિનંતી કરીશ, સમજાવીશ અને ભાજપ વિરુદ્ધ મત આપવા માટે એમને પ્રેરણા આપીશ.
સાથે સાથે મારા સંપર્કવાળા જે કોઈ લોકો હશે એમને વિનંતી કરીશ, સમજાવીશ અને ભાજપ વિરુદ્ધ એમને મત આપવા માટે પ્રેરણા આપીશ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની.
આજ રોજ જે ક્ષત્રિય સમાજનું સમગ્ર દેશમાં અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે વાંકાનેર મુકામે ક્ષત્રિય સમાજના ભાઈઓનું એક સંમેલન હતું. એ સંમેલનની અંદર સ્વયંભૂ અહંકારી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટેનો એક સૂર નીકળ્યો અને આજે અહીંયા હજારો ક્ષત્રિય બાંધવોએ શપથ લીધા કે આ અહંકારી ભાજપને હરાવવા માટે આપણે બધા જ આપણા પરિવારના લોકો પણ કોંગ્રેસને મત આપશું અને અન્ય લોકોને પણ કોંગ્રેસને મત આપવા પ્રેરશું. સ્વયંભૂ જુવાર છે અને ભાજપનો જે અહંકાર છે એટલા માટે કે ક્ષત્રિય સમાજની માંગણી, એમના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનાર જે વ્યક્તિ છે રૂપાલા સાહેબ, એમની એક ટિકિટ જ એની કેન્સલ કરવાનું કીધું હતું. એક સામાન્ય માંગણી પણ ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ સ્વીકારી નહીં, નજરઅંદાજ કરી. એના કારણે સમગ્ર દેશની અંદર એક એવું વાતાવરણ ઊભું થયું કે આ અહંકારી સરકાર છે. માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં પણ એના વ્યવહાર કારણે અન્ય સમાજો પણ એવા માન્યા કે જો ક્ષત્રિય સમાજ આટલો સક્ષમ અને મજબૂત સમાજ છે, સમગ્ર દેશમાં પથરાયેલો અને નેતૃત્વ કરનારો સમાજ છે, એની વાત પણ જો ભાજપ ન સ્વીકારતું તો આપણા નાના સમાજનું તો કંઈ જ નહીં આવે એમ માનીને અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આજે અહીંયા આવ્યા છે અને એમને પણ કીધું છે કે અમે ભાજપની વિરુદ્ધમાં મત આપશું અને કોંગ્રેસના ઉમેદવારને જીતાવશું.
ક્ષત્રિયની અસ્મિતાનું આંદોલન છે. આખા ગુજરાતમાં એક આ વેગ ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજની અસ્મિતા અને બહેનો દીકરીઓ પર જે અભદ્ર ટિપ્પણી કરવા આવી એના વિરોધમાં આજે વાંકાનેર ખાતે ક્ષત્રિય સમાજ અને એની સાથેના અઢારે વર્ણના લોકો આજે ભેગા થયા હતા અને એક શપથ લેવામાં આવી કે આજે આપણા બહેનો દીકરીઓની સામે જે અભદ્ર ટિપ્પણી કરતા હોય એની સામે આપણો પૂરો વિરોધ દર્શાવીએ.
અને વિરોધ એ અત્યારે લોકશાહીની અંદર મતપેટીની અંદર અમારે દેખાડવાનો છે, એના અમે શપથ લીધા છે. એટલે સાત તારીખે અમે પૂરું મતદાન કરશું. ક્ષત્રિયોનું સો ટકા મતદાન થાય ત્યાં સુધીનું અમારું આહવાન છે. અને આગળની રણનીતિ જે કંઈ છે એ અમારા બૂથ મેનેજમેન્ટ સુધીની વ્યવસ્થા છે એ પણ અમે આગળ કરશું. એક રાજકીય પાર્ટી તરીકે અમે કામ નથી કરતા, પણ ક્ષત્રિયોની અંદર રાજનીતિના ગુણ છે ને એ હંમેશા સમાયેલા હોય છે. એ તમે આગામી સમયમાં જોતા જશો. આવડી એક વિશ્વની એક બહુ મોટી મહાસત્તા ગણાતી એક પાર્ટી એક ક્ષત્રિય સમાજની સામે કેવી રીતે કામ કરી રહી છે એ પણ આપ જોઈ શકતા હશો. એટલે ક્ષત્રિયના ગુણ વિશે અમારે નથી કહેવું, પણ ક્ષત્રિયના રિઝલ્ટ જે છે એ સાત તારીખે આપને જોવા મળશે.